રાપર તાલુકાના ગાગોદર ગામે ક્ષત્રિય રાજપૂત સમાજના જાણીતા દાતા વેલજીભાઈ જોગુ દ્વારા 5 એકરમાં તળાવ બંધાવી ગામને અર્પણ કર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે આપણે ગાગોદર ગામમાં છે. નામ રહંતા ઠાકરા નાણાં નહીં રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. નામ રાખવા માટે ક્યાંક ને ક્યાંક આ વચ્ચે મેં એક વાત સાંભળી શાસ્ત્રીજી, એક ભાઈએ એલાન કર્યું કે મને મારે જે મારા પૈસા છે, ડોલર હોય, રૂપિયા હોય કે જે કાંઈ હોય, મારે ઉપર લઈ જવો હોય તો શું કરવું? એટલે એણે ઇનામ જાહેર કર્યું કે મને આ ઉપર લઈ જવાની જો કોઈ સિસ્ટમ બતાડશે એને હું 1 કરોડ રૂપિયા ઇનામ આપીશ. એમાં શાસ્ત્રીજી જેવા વિદ્વાન એને કોઈક મળી ગયા ને એણે કીધું કે ભાઈ, તારા રૂપિયા તું અત્યારે ભારતનો રૂપિયો લઈને અમેરિકા જાય તો તારે એને ડોલરમાં કન્વર્ટ કરવા પડશે, પણ જો તારે ઉપર લઈ જવો હોય ને તો તારે સત્કર્મો કરવા પડશે. તારા સત્કર્મો તારી તમામ મિલકતને ઉપર તું લઈ જઈ શકી. અને આવા સત્કર્મો કરી રહ્યા છે વેલજીભાઈ બાબુજી જોગુ. ખાસ તો ક્ષત્રિય રાજપૂત સમાજમાંથી આવે છે અને જાણીતા દાતા છે. એમની દાતારીની વાત મને વચ્ચે વસુંધરા ટ્રસ્ટના અશોકભાઈ મહાદેવજી બારડ, એટલે ક્યાંક ને ક્યાંક હું જોતો હું છું કે એમના દ્વારા જે દેવામાં આવે છે એ પાછું યથાર્થ હોય છે. એક નવાણ એટલે કે તળાવનું, એક સરોવરનું નિર્માણ કરવું, અને એ એક નહીં બબે સરોવર. ગાગોદર ગામમાં વેલજીભાઈ જોગુએ બે તળાવો બંધાવ્યો છે. આજે નવાણી અગિયારસ છે શાસ્ત્રીજી, બરાબર? નવાણી અગિયારસ એટલે મતલબ કે નવારી, વારી એટલે પાણી, નિર્જલા એકાદશી છે. અને આવા પવિત્ર દિવસે જ્યારે આવા પવિત્ર કાર્યોનું નિર્માણ થતું હોય ત્યારે આપણે ચંડિકા કિંકર શાસ્ત્રીજી શ્રી નવલશંકર શાસ્ત્રીજીને મળશું. શું કહેશો શાસ્ત્રીજી?
ખૂબ ખૂબ મા ન્યૂઝનો આભાર. આપ પધાર્યા અહીંયા અમારા ગાગોદરને આંગણે અને આ સુંદર કાર્યને બિરદાવવા માટે, લોકો સુધી પહોંચાડવા માટે, સૌને આવા દિવ્ય ભાવોની પ્રાપ્તિ થાય એટલા માટે આ તમારું કાર્ય ખૂબ સરાહનીય છે. અમારા વેલજીભાઈ બાબુભાઈ જોગુ વર્ષોથી મારા પ્રત્યે ખૂબ એમને સ્નેહ લાગણી, અને જ્યારે જ્યારે કોઈ પણ ધર્મ કાર્ય હોય, મેં પહેલાં પણ કહ્યું હમણાં અહીંયા કે જ્યારે જ્યારે એમણે મોટી મોટી સોસાયટીઓ બનાવી, મકાનો બનાવ્યા, આવા તળાવોનું સર્જન કર્યું, કંઈ પણ કાર્ય કર્યું તો પહેલાં એ મુહૂર્ત દેખાડે. કારણ કે શાસ્ત્રને આપણે માનવું પડે. શાસ્ત્રની વિધિ પ્રમાણે કોઈ પણ કાર્ય આપણે કરીએ તો આપણને સિદ્ધિ મળે. ગીતાજીમાં ભગવાન બોલ્યા કે શાસ્ત્ર વિધિ મુસૃજ્ય વર્તતે કામકારતઃ ન સ સિદ્ધિ મવાપનોતિ ન સુખમ ન પરામ ગતિમ. જે માણસ શાસ્ત્રની વિધિઓને માનતો નથી એનું કોઈ કાર્ય સફળ થતું નથી.
એને આ લોકમાં પણ કંઈ મળતું નથી, પરલોકમાં પણ કંઈ મળતું નથી. તમે જે એક વાર્તા સારા કરીને કે પરલોકમાં કેમ લઈ જઈ શકાય, જ્યારે માણસ ખૂબ આવી શ્રદ્ધા રાખીને ધર્મ કાર્ય કરે, સત્કાર્ય કરે, પરોપકારના કાર્યો કરે, પરમાર્થના કાર્યો કરે, જીવદયાના આવા મંગળ કાર્યો કરે કે જે બધાને માટે ઉપયોગી બને, તો જ આ કાર્યો સફળ થાય છે. તો વેલજીભાઈ અને એમનો પરિવાર આખો, એમના બે પુત્રો, એમનો આખો પરિવાર ખૂબ પ્રેમાળ છે. ધર્મ કાર્યમાં સતત પોતે આગળ રહે છે અને આ બીજું તળાવ એમણે આ ગાગોદર ગામને અર્પણ કર્યું છે બબ્બે વખત. તો મારા પ્રત્યે એમની લાગણી, મને કહ્યું કે તમે પણ આ ઉદ્ઘાટનમાં આવો અને આજે મને પણ આ લાભ મળ્યો છે. તો ખૂબ ખૂબ મહાન્યૂઝને ધન્યવાદ. આપ સૌ જે જે આ મંગલ કાર્યમાં પધાર્યા છો, અમારા અંબાલાલભાઈ છે, અમારા પ્રવીણભાઈ છે, આ ભૂદેવોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે કે બધા જ પોતપોતાનો આ પ્રવૃત્તિમય જીવનમાંથી સમય કાઢી અને આ સત્કાર્યના દર્શન માટે પધાર્યા એ સૌને. અને જેટલા થાય એટલા મંગલ કાર્યો કરીએ, કારણ કે છેવટે સાથે જ આવવાના છે. જે સત્કાર્ય કરશું, સત્કર્મ કરશું, સદવિચારો કરશું, કોઈને પણ કંઈ મદદરૂપ થશું તો એ આપણને સાથ આપશે. આવા ધર્મ કાર્યો, મંગલ કાર્યો કરતા રહીએ એવી મંગલ ભાવનાની સાથે મારા આ શબ્દો અર્પણ કરું છું. જય જગદંબ, જય જગદંબા.
દર્શક મિત્રો, ખાસ તો ગાગોદર ગામ એટલે રાજકારણનું એપિસેન્ટર, કાંઠાપટ્ટીનું. આ ગામના ઘણા બધા એવા ધર્મ કાર્યો છે કે જેમાં મા ન્યૂઝની હાજરી રહી છે. ખાસ તો ગામ યાદ કરે જ છે, પણ ગામની અંદર હમણાં જ મેં વાત સાંભળી, વાઘજીભાઈ કહેતા હતા પાણીની સમસ્યા છે. સમસ્યાઓ તો લગભગ પાણીની સમસ્યા દરેક જગ્યાએ છે, પણ ગાગોદરની જો વાત કરવી હોય, ગાગોદરની સમસ્યાઓની વાત કરવી હોય તો શું કહેશો?
હીરાભાઈ પટેલ. ગાગોદરની સમસ્યા એટલે દરેક જગ્યાએ સમસ્યા હશે, પણ ગાગોદરની સમસ્યા કંઈક અનેરી છે. ગાગોદર ગામ જો પાણીના માટે, અબોલ જીવ માટે સાહેબ આવા સુંદર બ્યુટીફુલ તળાવ બનાવતી હોય અને ખરેખર ગામના વ્યક્તિઓનો સહયોગ લેતા હોય, ક્યાંક દાતાઓ પોતાના સહયોગથી કામ કરતા હોય, ત્યારે સાહેબ ગાગોદર માટે થઈ અને ખરેખર ગવર્મેન્ટની જે સુવિધા હોય, જે એના પાયાની જેને સુવિધા કહેવાય, રોડ, રસ્તાને પાણી, સાહેબ એ માટે ગાગોદર ગામની અંદર 20-20 દિવસ, 25-25 દિવસ સુધી પાણી ના આવતું હોય, અવાડાઓ ખાલી પડ્યા હોય, માણસ તો ગમે ત્યાં પાણી પી આવશે, પણ અબોલ જીવ ક્યાં જશે? એટલે મારી ગા ન્યૂઝ ચેનલ મારફત મા ન્યૂઝની ખરેખર અમે તારીફ કરીએ છીએ. ગમે એ સારા કાર્યની અંદર મા ન્યૂઝ એટલે કચ્છનું ધબકતું એક સેન્ટર જેને કહીને સાહેબ પ્રશ્નોનું કોઈ નિરાકરણ લાવતું હોય એવી એક આ મા ન્યૂઝ ચેનલ સમગ્ર વિશ્વની અંદર જેનું પ્રત્યેઘાત પડતો હોય આવી એક ચેનલ હોય. અને અમે એ ચેનલના માધ્યમથી રજૂઆત કરીએ છીએ, ગાગોદર ગામને આંગણે પાણીની જે કાંઈ સમસ્યા છે એ તાત્કાલિક ધોરણે પુરવઠા વિભાગ હોય, નર્મદા વિભાગ હોય કે ઇન બિટવીન પુરવઠાની અંદર આવતું બોર્ડ ગટર જે પણ નિયંત્રણની અંદર નિયમની અંદર આવતું હોય એ તાત્કાલિક એની નોંધ લે. અને આવી વિકરાળ પરિસ્થિતિ 42-45 ડિગ્રીની અંદર જ્યારે માણસ રહી ન શકતો હોય તો એ પશુ કે જીવજંતુ શું કરતું હશે?
તો એના માટેથી મારી મા ન્યૂઝ દ્વારા સંબંધિત વિભાગોને વિનંતી છે કે ગાગોદર જો આવા તળાવો બનાવી શકતા હોય એ કુદરતને આધીન છે, એ તો ભળાઈ જશે, પણ જ્યારે નથી હોતું ત્યારે આ સરકારશ્રીએ આ ગંભીર પ્રશ્નની નોંધ લેવી જોઈએ. અને ગાગોદર ગામ એટલે એક એવું ગામ છે જે એવી જન્મભૂમિ, એવી કર્મભૂમિ અને ખરેખર આ ધર્મભૂમિ પણ છે. જેવા આવા સપૂતો જાણે છે, આવા અમારા શાસ્ત્રી જેવા અમારા ગામની અંદર ખરેખર ચંડી કીકર જગતની અંદર જેને પૂજ્ય મોરારી બાપુ એને કથાકાર તરીકે એવોર્ડ આપતા હોય એવી મારી સાક્ષીની અંદર મેં જોયેલું છે. તો આવા વ્યક્તિઓ ગાગોદરની આંગણે છે. ગાગોદરની પબ્લિક ખૂબ પુનાળ છે, પુણ્યશાળી છે અને એટલી જ દાનવીર પણ છે. સાહેબ, ગાગોદરનું કોઈ પણ કામ હોય એ 100% રિઝલ્ટ આવે અને એ સારા જ કામ થાય એવો અમને ભરોસો છે. અને એની અંદર અમારા વેલજીભાઈ જોગુ, જે અમારી શરૂઆતની વાત કરીએ તો જે માણસ અગર કાંઈ ન હોય ને એને ઈશ્વર એવું આપે. અને હું માંગુ તો તારી ખુદાઈ દૂર નથી, અને હું ચાહું તો તારી ખુદાઈ દૂર નથી, હું માંગુ તું આપે એ મંજૂર નથી, એવી રીતના શૂન્યમાંથી સર્જન કરી અને ગાગોદરને આંગણે આવા બબ્બે તળાવો બનાવી. અને સાહેબ, મારે તો કહેવું પડે કે અબોલ જીવ કરે પુકાર, વેલજી તારું જગમાં રે નામ. આવી ભગવતીને અમે પ્રાર્થના કરીને આવા દાતાઓને ઈશ્વર લાંબુ આયુષ્ય આપે, એમના પરિવારને, એમના દીકરાઓને તંદુરસ્ત રાખે અને સારા કામ કરવાની માટે હંમેશા આગળ વધે એવી ભગવતી એમને પ્રણા કરે, કૃપા કરે. અને ગાગોદરનું નામ રોશન થયું છે, રોશન કરે. અને જગતની અંદર ગાગોદર કચ્છ ડિસ્ટ્રિક્ટની અંદર નંબર 1નું પોલિટિકલ ઝોન રાપર તાલુકાનું તો ફર્સ્ટ નંબર ગાગોદર આવતું હોય. હાઈવે ટચ બધી જ પ્રકારની સુવિધા જો મળતી હોય તો એ ગાગોદરની અંદર મળે છે. તો આ ગામની અંદર પાયાની અસુવિધા હોય તો એને તાત્કાલિક સુવિધા મળે એવી મા ન્યૂઝ દ્વારા અમે વિનંતી કરીએ છીએ અને આવેલા દરેક વ્યક્તિનો અમે આભાર વ્યક્ત કરીએ. ધન્યવાદ.
દર્શક મિત્રો, ખાસ તો ગામનું કાંઈ પણ કાર્ય હોય ત્યારે અમારા અશ્વિનભાઈ ઠક્કર ઉત્સાહી કાર્યકર અને આ કામમાં પણ જે વેલજીભાઈએ જણાવ્યું એમ 4-5 દિવસથી મહેનત કરે છે અને આ પ્રોગ્રામનું સંચાલન પણ એમણે કર્યું. શું કહેશો અશ્વિનભાઈ, વેલજીભાઈ વિશે, આ તળાવ વિશે, ગામની હમણાં હીરાભાઈ વાત કરી વિશે પણ આ ટૂંકમાં?
ખૂબ ખૂબ આભાર મા ન્યૂઝનો, ખાસ તો તમે પધાર્યા અને અમારા મિત્ર વેલજીભાઈ અમારા ગામનું ગૌરવ કહી શકાય, અમારા પરમ પૂજ્ય ગામનું ઘરણું એવા શાસ્ત્રીજી ખરેખર આવા સુંદર કાર્યો કરતા રહે. વેલજીભાઈ એવા નાના મોટા દરેક સામાજિક સેવાકીય કાર્યોમાં એમનો સિંહ ફાળો હોય જ છે. અને જેમ વાત કરી સમસ્યાઓની, તો સમસ્યા અત્યારે ઘનશ્યામભાઈ આપણે જણાવી મા ન્યૂઝ દ્વારા કે આખા ભારતમાં છે, સમસ્યાઓનો કોઈ પાર નથી. હરેક જગ્યાએ સમસ્યા હોય જ છે, પાણીની, લાઇટની, ગટરની, દરેક જગ્યાએ સમસ્યા હોય જ છે. પણ એનું આપણે સૌ સાથે બેસીને નિવારણ લઈ આવીએ અને સૌ આપણે સાથે મળીને એનું નિરાકરણ કરીએ એવી મારી એક યુવા કાર્યકર તરીકે આપ સૌને વિનંતી છે. ફરી ફરીને વેલજીભાઈને હું ખૂબ ખૂબ ધન્યવાદ અમારા યુવા ટીમ વતી, અમારા સમગ્ર ગામ વતી આપીશ કે એમણે આવા સુંદર કાર્યો કર્યા, બબે કથાઓ કરી અને ચાર ચાર શાસ્ત્રીજીઓ જે મહાન સંતો છે એમના હાથે આશીર્વાદ મેળવ્યા. તો વેલજીભાઈના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. ફરી ફરીને આપ સૌ આ કાર્યક્રમમાં પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વેલજીભાઈ, તમને ખાલી એક જ પ્રશ્ન કર્યો કે મેં તમને જોયા છે ઘણી વખત તમે દેખાતા ન હો પણ તમારું કામ દેખાતું હોય, એવા ઘણા દાખલા મને મળ્યા, બીજા લોકોએ વાત કરી, પણ આ તળાવ જ શા માટે?
ઘનશ્યામભાઈ, તળાવ એટલે પહેલાં એવું હતું કે તળાવ પહેલાં પણ એક મારા બાપાની પાછળ મેં બંધાવ્યું હતું 2008ની સાલમાં. ત્યારે એવું થયું કે હું કંઈક મારા પિતાની પાછળ કાર્ય કરું તો એ તળાવ બંધાવ્યું. હવે તળાવ બંધાવ્યું એની અંદર એક નર્મદા નીકળી, આ કેનાલ નીકળી, નર્મદા અંદરથી નીકળી, એટલે એ તળાવનું બે ભાગ થઈ ગયા, આવક બંધ થઈ ગઈ.
બે ભાગ થઈ ગયા.
પછી તળાવ મેં એનો હનવેડો આવે જે, એટલે તળાવ ખારું થઈ ગયું. ખારું થઈ ગયું તો પછી હવે શું કરવું, હવે શું કરવું, એમાં આ વિચાર આવ્યો કે હવે શું કરવું, શું આ બીજું બંધાવી દે.
વાહ,
એટલે આ બીજું બંધાવી દીધું.
જી, તો જી જી જી,
અને મહાન્યૂઝનો તમે મારા આમંત્રણને માન આપી આવ્યા મહાન્યૂઝ દ્વારા, એનો પણ ખૂબ ખૂબ આભાર.
અરે અરે વેલજીભાઈ, એટલે ક્યાંક ને ક્યાંક દર્શક મિત્રો, હજી વેલજીભાઈ જેવા ઘણા દાતાઓની તાલુકાની જરૂર છે. આપણી મેન સમસ્યા પીવાના પાણીની ખાસ વાત કરવી હોય તો આપણે નર્મદા આધારિત છે. આ કાયમી હલ નથી, આ કોઈ કાયમી પ્રશ્ન નથી, કારણ કે ઉપરવાસથી પાણી બંધ થઈ જાય પછી શું? એટલે ક્યાંક ને ક્યાંક ગામમાં પીવાના પાણીના સ્ત્રોત, દરેક ગામમાં પીવાના પાણીના સ્ત્રોત ઊભા કરવા પડશે. અન્યથા આપણે સમજી શકો છો કે 15-15 દિવસથી જો પાણી ના આવતું, આ એક જ ગાગોદરનો પ્રશ્ન નથી, દરેક જગ્યાએ આ જ પ્રશ્ન છે. એટલે આ પ્રશ્નો ઉપર ખાસ ધ્યાન દેવામાં આવે અને વેલજીભાઈ જેવા દાતાઓ ગામો ગામ ખાસ તો નવાણો બંધાવે, તળાવો ખોલાય. હું જોઉં છું ચબૂતરાનું ઘણા બધા નિર્માણ થતા હોય છે આ તે, પણ આ કામ એક એવું છે કે આ વર્ષોના વર્ષો સુધી આ જેને કહેવાય કે અબોલ જીવો માટે તો એક જીવતદાન સમાન છે. આશા રાખીએ કે રાપર તાલુકામાં આવા દાતાઓ દરેક ગામમાં નીકળે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.